ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે આપણે એક સરસ મજાના નવા બ્લોગ વિડીયોની અંદર. ગુડ મોર્નિંગ નહીં, જો કે આફ્ટરનૂન કહી શકાય. ઘણા દિવસો રખડ્યા આપણે, પછી આજની સવાર પડી. આજની સવાર ને આજની બપોર, બપોરના એક વાગે આપણે રાજકોટ પહોંચ્યા. આગલો બ્લોગ તમે જોયો જશો. અને આજે આપણે જવાનું છે બીએમડબલ્યુના શોરૂમે. તમે થંબનેલ જોઈ જ લીધું હશે. આપણા મિત્રએ ભાઈ છે ને એક સરસ મજાનું બાઇક, જે ઘણા બધા લોકોનું ડ્રીમ હોય છે ભાઈ. મને પણ આમ સુપર બાઇકના બહુ શોખ, બહુ એટલે અતિશય શોખ કે ભાઈ સુપર બાઇક નેક્સ્ટ લેવલ ભાઈ. ઘણા બધા લોકોના સપના હશે કે આવું એક બાઇક હોય ને ભાઈ આજે મિત્ર છે ને ભાઈ, એની ખરેખર બાઇક લીધું છે, ઓર્ડર કર્યું છે ને અત્યારે એની ડિલિવરી લેવાની છે. અને અત્યારે તો કેટલા એક વાગે લેવાની હતી ભાઈ, ઓલમોસ્ટ કેટલા નહીં દોઢ વાગ્યા જેવું. પણ આપણે ભલે ને મોડા પહોંચી, તમને બાઇક દેખાડું કેવું આવે, પ્રીમિયમ શું. અહીંથી ઘણું બધું જવાનું ને આપણે ભાઈ સ્કૂટી લઈને જવું છે, કેમ કે અહીં ટ્રાફિક એટલી બધી હોય રાજકોટમાં. તો સ્કૂટી લઈ ફટાફટ નીકળીએ ગોંડલ ચોકડીએ. સ્કૂટી લઈને જવું હતું પણ ભાઈ સ્કૂટી ઉપડી જ નહીં, હવે ફોર વ્હીલ લઈને જવું જોઈએ. કંઈ વાંધો નહીં ભાઈ, હાલો. પહેલાં તમારે ભાઈ રાજકોટમાં બીએમડબલ્યુનો ઓલો શોરૂમ કહેવાય, શું કહેવાય ભાઈ બીએમડબલ્યુનું ક્યાં હે એ ગોતવું જોઈએ મેપમાં. પછી આપણે જઈએ. હાલો નીકળી તા ગયા છે, બે જ મિનિટમાં ખાલી મિત્રો પહોંચ્યા આપણે. ક્યાં ભાઈ મેપમાં તો અહીંયા જ ક્યાંક બતાવે છે, ક્યાં ગયું? શાયદ ये भाई ये व्हाइट वाला बिल्डिंग है ना बीएमडब्ल्यू का, यही है શાયદ. હા ये रहा ये रहा બીએમડબલ્યુ. કેમ છે પાર્ટી?
પાર્ટી બધી જોરમાં જ છે, બધી જોરમાં, એકદમ મજા.
જોરમાં ને મજામાં જ હોય ને? ઓ હું કે મજામાં?
કેમેરો ચાલુ કરી દે તો બીક લાગવા માંડે.
તો વાંધો નહીં. સાગરભાઈ સાગરભાઈ બધા ભાઈ મિત્રો આજ બધા હે ને જોતા કેવડી મોટી ડિલિવરી લેવા માટે આવ્યા. સાગરભાઈ આમ થાય અંદરથી આમ કઈ ફિલિંગ?
બોલો બોલો. થાય જ ને, એવડું મોટું બાઇક લે તો ફિલિંગ તો આવે જ ને. જો ડિલિવરી લઈ.
યસ. તો બીએમડબલ્યુના શોરૂમની અંદર આપણે આવી ગયા અને સાગરભાઈ મળી ગયા. સાગરભાઈ તમે બુક કરાવી છે એવી વાત સંભળાવી કા?
ના, આપણે નથી કરાવી. ના, રોડ એવા.
એકચ્યુઅલી રોડ એવા તમને ટ્રેક જોઈએ સાગરભાઈને, આમ સારો એવો ટ્રેક હોવો જોઈએ કે ભાઈ આમ બસો ઉપર તો ગાડી વહી જવી જોઈએ ભાઈ, તો પોહાય ત્યારે લેવાની છે ને આપણે.
અરે ત્યારે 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 લેવાની પાકું.
બાકી તો જો આમ પાછળ જોઈએ ને એટલે આપણે કિંમત થાય ને ધુક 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 ધુક. જોતા મિત્રો આ બધી એવી લક્ઝરી ગાડી હે,
ના હાલે જામનગર, જામનગરના રોડ ઉપર ના હાલે એટલે નથી લેતા.
એટલે જ આપણે હા નક.
દ્રાક્ષ બહુ ખાટી છે.
બાકી ભાઈ છે ને આપણા જે મિહિરભાઈ, જે તમને ખબર હોય તો આપણે એના ફાર્મ હાઉસે નાવા ગયા હતા, એની ભાઈ આજે બાઇક લીધી છે B M W S one thousand R R bike. તમને દેખાડી દો હમણાં, તમને બાઇકે દેખાડી. કંટ્રોલમાં ના રહીએ ભાઈ આ ગાડી, પણ તો એ સાગરભાઈ કંટ્રોલ કરી શકે, બસ પૂરેપૂરી ટ્રાય કરશે.
વશમાં કરશું આપણે એને.
આ ઈ જ છે ઓલા વશમાં કરે ને ઈ જ છે આ ભાઈ.
વસમાં કરે આ ભાઈ, હે ભાઈ?
ગમે એવા ઘોડા તમારે,
ઘોડા, બાઈક બધું આપણે વશમાં કરી જાય.
વાહ ભાઈ વાહ.
ગમે ફોર વ્હીલ દિયો, ખટારો દિયો, બાઇક દિયો, બધું વશમાં. મશીન દિયો, જેસીબી જેસીબી તો ખાસ.
એટલે આ નહીં થાય હો, ઓલી ઓલી નહીં થાય હો, થઈ ગયા પાકું.
ના ના, કરી લે. અરે ગામે ગામથી તેડી જાય.
જેસીબી હિટાચી કરી લે છે વશ.
Thank you ભાઈ.
મજામાં?
આનંદ આનંદ.
તો વાંધો નહીં. હાલો, એક ફોટો પડવી લઈએ અમે હો તમારે પેટ. ઓ ઓ ઓ ઓ ગાઈસ, બોલો તો બી જા જણકુ. ફોટો સાઈડમાં, ઓલી સાઈડ નથી ને સિલિન્ડર? ઓ ઓ ઓ
પંદર પંદર વીસ ની એવરેજ આપે. નહીં, ટાંકી તો ભરી દેતા હશે ને?
વાહ.
હા, બે લીટર.
નજીક નથી પણ
હાલો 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 હાલો, વ્લોગ મારો ચાલુ છે ભાઈ.
પૂરો થતું હોય ને નડે છે.
ફિલિંગ કેવી છે આમ? ઓસમ
ના, કે એક ડ્રીમ હતું, એક પ્રોમિસ મને પોતા માટે હતું, એ પૂરું થઈ ગયું.
ઓસમ.
બહુ વધારે શબ્દ નથી અત્યારે
વાહ ભાઈ વાહ. કઈ કહેવા માટે તો તમારે અહીંથી આમ ડ્રાઈવ કરીને જવાનું છે એવું થોડું કોસ્ટ્યુમ આપીએ બીએમડબલ્યુ વાળા.
ડ્રાઈવ કરીને. કોસ્ટ્યુમ એક ભૂલ ગયું છે લેતા ને બાકી બધું લઈ લીધું છે, હેલ્મેટ ને
વાહ ભાઈ વાહ. સાગરભાઈ, સાચું કહું, પાછળ બેસી જાવ, જો મજા આવે.
અને આમાં પાછળ પેલા હું કે કે જેમ
એમને
સીટ જ અત્યારે.
ગાડી ઉપર ચડે
એટલે આ સીટ નીકળી જતી હોય તો
હા, નવી નાખવાની છે બીજી, હજી નખાવી જ નથી.
નખાવી જ નથી હોય તો પાછા બેન બધા.
અને આમાં કોકને પાછળ બેહાડી બસો કર્યું હોય તો હેલ્મેટ
હોય જ નહીં ને મારે.
એ જોયું ને, પાવર તા જોયું, એમાં ગેર પાડ્યો જોયું જો આખું. Let's go go go. ધીરે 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 ધીરે, આસ્તે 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 આસ્તે. ભાઈ લખેલ, મતલબ કે બીએમડબલ્યુ જે પંદરસો આવી હતી ને એ ઓગણીસો ને બાસઠમાં બની હતી. ફાઇવ સિરીઝ ઓગણીસો બોતેર, બીએમડબલ્યુ સેવન સિરીઝ ઓગણીસો સત્યાસી, આ ઝેડ થ્રી ઓગણીસો ને અઠ્ઠાણું, એમ થ્રી બે હજાર સાત અને એક્સ સેવન બે હજાર ઓગણીસ. બધી અહીંયા અવેલેબલ હશે કદાચ. તો એક આ છે, એક આ છે, એક આ છે, આ છે, એવી ચાર પાંચ ગાડી છે.
તમે છે.
Congratulations, Mister Mihir Kambariya, on the delivery of your new B M W S one thousand R. Your ticket to આ બહુ નથી આવડતું મિત્રો વાંચતા. ગાડી હારી, ગાડી હારી ને ગાડી આપણા મિહિરભાઈની એમ કહેવા માગે છે. કોંગ્રેચ્યુલેશન કીએ છે. નહીં એટલું સાચે હવે એટલું નહીં થાય, પણ મને જ લેવા દો, મને તો આમાં મને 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 લેવા દો.
હા, કે બોલવાનું જ નથી ને? ચાલુ છે ને? હા, બ્લોગ બ્લોગ ચાલુ છે ને? હા, હું પેલા ખવડાવું. આગળ આખું આખું. હા હા,
હમ હવે એમ ના આવે, મારે ખવડાવવું પડે.
હા, જરાક. વાહ, હા, લે ને.
બ્લેક તો હવે.
તો હીટ થઈ ગઈ છે પુલ. અહીંયા જો આમ હાથ અડાડીએ ને તો આમ હાથ રહેવાતું નથી. પણ ભાઈ એમ કહે આ નોર્મલ કહેવાય. તો હાઈવે ઉપર બસો હાલી જાહે પછી શું થાય મીરભાઈ? આ ભાઈ એમ કહે છે કે જો આ અહીંયા અડો, અહીંયા અહીંયા અડો, એ નોર્મલ છે આ હીટ.
હાઈવે ઉપર ગરમ ના થાય એટલું.
તો
એટલું બધું ન થાય, કારણ કે સામેથી પવન આવે ને.
થાય જ નહીં, પવન એટલો આવે ને અને ઓલું એર કુલ ચાલુ હોય.
અચ્છા
આ તો ઊભી હોય ને એટલે વધારે ગરમ થાય.
હા, એક હજાર સીસીનું મોટરસાયકલ હતું B M W S one thousand R R. અને આની કોસ્ટ કેટલી ખબર? કેટલાનું આવ્યું ખબર? છવ્વીસ લાખ રૂપિયા ભાઈ. મતલબ કે એક બાઇકને છવ્વીસ લાખ રૂપિયા, પ્લસમાં હજી જો ભાઈ આની જે સર્વિસ આવશે ને બહુ વધારે મોંઘી હશે. એટલે કે ઓલમોસ્ટ એક સર્વિસના કેટલા ખબર? નોર્મલ સર્વિસના પચાસ હજાર ઉપર તો હશે જ, ઓછામાં ઓછા પચાસ હજાર લગભગ કદાચ. કેમ કે એક મેં બાઇક જોયું તો છસો સીસી, એમાં ભાઈ પાંત્રીસ ત્રીસ પાંત્રીસ હજાર જેટલા થતા, તો આમાં વીસ હજાર તો વધારે ગણી જ લેવાના. ચાલો ભાઈ, મેની મેની કોંગ્રેચ્યુલેશન્સ મિહિરભાઈ ફોર ન્યૂ બીએમડબલ્યુ. આપણે નીકળી ગયા ભાઈ પાછા ઘરે જવા માટે અને આપણે જામનગર જવાનું છે. તો પહેલાં મયુરભાઈને ઘરે જાઉં અને જોશું ભાઈ આજે જાશું, પ્લાનિંગ કે કાલે જવાનું એ કંઈ નક્કી નથી. મિત્રો બીજો દિવસ, કાલ આપણે હે ને ભાઈ આરામ બહુ કર્યો અને આજે હે ને હવે રાજકોટને આપણે કરવાનું છે બાય બાય. રાજકોટો ભાઈ હમ બાય બાય કરેંગે અને સીધું અત્યારે જવાનું છે જામનગર. ઠેલા ભાઈ બધા લેવાઈ ગયા જતા, ઠેલાના ઢગલા થઈ પડ્યા. અમે બે ઠેલા લઈને ગયા હતા, પણ પાછા જઈએ હે ને તે જતા ઠેલા આમાં કપડાના ઠેલા ભરી ભરીને ભર્યા હે. કા શોપિંગ બહુ કરી ને કા માંથી માંથી ઓલું ને ઓલું લીધું ને ભાઈ, વાત ના પૂછો. ચાલો ભાઈ સામાન ભરી મૂકીએ. હાલો સેલેરીઓમાં આપણે જવાનું છે માધાપર ચોકડી સુધી. મયુરભાઈ પાસે કેટલી ગાડીઓ હોય ને કંઈ સમજાતું નથી. કંઈ કિયા કાઢે, કંઈ ગા કાઢે, કંઈ હ્યુન્ડાઈની ભાઈ આઈ ટેન હે એ કાઢે. મિત્રો સેલેરીઓ અને એમાં ઓટોમેટિક હો, કાંઈ કાંઈ નહીં હે મયુરભાઈ, મજા હે તમારે લ્યો ને, ઘેરે નહીં પાડવાના. બોલો મિત્રો બસમાં તો બેસી ગયા, પગ જોઈ લ્યો મારા. આમાં મારે કેમ બેહું? આમ બેહું, આમ આમ કેમ? अरे अच्छा रेडी आप। गाइस बस में पग नहीं रह रहा है। देखो लंबे लोगों की ये दिक्कत होती है और छोटे लोगों की ये सही बातें हो। इतना स्पेस है। This is a guys, લાંબા લોકો હોય ને એને થોડીક પ્રોબ્લેમ આવે. કેટલા દી થયા ભાઈ મેં મારી એને પચા પચા આપણી કિયા ગાડી ન થાય ગઈ. અટાણે ભાઈ ફટાફટ ઘેર પૂગીને બધો સામાન ઢગલો ઠલવી ગાડી લઈને રાઇડિંગ કરવા જાઉં. રાઇડિંગ એટલે ગાડી ચલાવવી પેલા તો ભાઈ મારા લોંગ નહીં, લોંગ નહીં, બાજુમાં જ આમ સુકૂન મિલતા હે ગાઈસ. પહોંચી ગયા ભાઈ જામનગર. અને જામનગર તો જામનગર કહેવાય ને, વાત ના પૂછો. જતા જામનગરની પેન્ટિંગ, ઓહો, નવો રસ્તો, ઓલો પુલ બને હે, કેદી બને એ ખબર નહીં, પણ બને હે.
આગલા યુગથી ચાલુ છે બનવાનું. ત્રેતા કયો યુગ હતો આગળ, તેદીનું પુલ બને હાથ રસ્તાનું, હજી બન્યું નથી. અને આપણે જ અહીં ઘરે ભાઈ સરસ મજાની રિક્ષા બુક કરાવી લીધી છે. એસી રૂપિયામાં રિક્ષા બુક થઈ ને રાજકોટથી જામનગર આપણે સો રૂપિયામાં પહોંચ્યા એક જણા.
રિક્ષા મોંઘી પડી.
બસ કરતા રિક્ષા મોંઘી પડી ગઈ. એમ કયો તમે જામનગર તો જામનગર હો ભાઈ, અનેરો આનંદ આપે. બે ને આ ત્રણ, આ બે ત્રણ ઠેલા વધી ગયા ને આ ઠેલામાં હજી આમ દાબી દાબીને ભર્યું બધું, સાચું ને જતા. મિત્રો શોપિંગ એટલી કરી, ધીરે ધીરે પૈસા કેટલા વપરાઈ ગયા ની ખબર નહીં. ટ્રાવેલિંગ હાલો ચાર્જ ઓછો, પણ જેકેટ ને ઓલું ને આના કપડાં ને રાજકોટથી ઝુડિયોમાં શોપિંગ ચાલુ થઈ ગઈ હતી. વીસ પચીસ હજાર રૂપિયાની શોપિંગ કરી, પચીસ એક હજાર રૂપિયા ઉડાડ્યા મિત્રો શોપિંગ. યાત્રા કરીને આવ્યા મમ્મી, વાવ કેટલા દી પછી ભેગા થયા. કેમ સૌ મજા ને? તો વાંધો નહીં. હા, કેટલા દીની જાત્રા કરી એમાં તમારે કરવાની છે ને જાત્રા આવી હરિદ્વારની? હે
હા.
તમે કઈ રીતે બહુ કહેવાય ને, સારું કહેવાય.
અમે તો કઈ રહ્યો.
કેમાં આવ્યા? બસમાં?
હા, રાજકોટથી બસમાં બેઠા ને ત્યાંથી પછી રિક્ષામાં આવ્યા. ક્યાંથી લીધી આપણે? મનાલી, કુલ્લુ મનાલી, હરિદ્વાર, નૈનીતાલ.
નૈનીતાલ.
આ નૈનીતાલની એમાં નું સામાન જોઈએ છે ભાઈ, જેકેટ ને આ બધે હાટું જે લઈ આવ્યા ને એમાંથી.
તન હાટી છે માં દેખમાંથી દીવું મમ્મી છે ઓલા બે બેન ને તલ છે ને.
આ તો મારું પેન્ટ છે, આ છાલ ને બધું હે ને ત્યાંથી લઈ આવ્યા. હાવ સસ્તી ને એવી મળે.
એક.
જામનગર આવ્યા ને મિત્રો, વાળ બાર ને જો સેટ થઈ ગયા. તો કેવો લાગ્યો બ્લોગ એ એક નીચે કમેન્ટ કરી દેવાની છે. અને આપણું સફર પૂરું થયું, બટ સફર ચાલુ રહેશે મિત્રો. તમને એમ છે કે બસ સફર પૂરું થઈ ગયું, નો, ચાલુ રહેશે. નવો નવો અપડેટ આગલા વ્લોગમાં જોવા મળશે, તો બધા સબસ્ક્રાઇબ કરી નાખો. મળશું નેક્સ્ટ વ્લોગ વિડીયોની અંદર, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બાય.